નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વર્ગ 3ની ભરતી જાહેર કરવામાં આવી રહી છે. આ ભરતી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાનગર સેવા સદન દ્વારા કાયમી ધોરણે ભરતી કરવામાં આવી રહી છે, જેનો જાહેરાત ક્રમાંક નંબર છે 20/2024-25. વિગતવાર જોઈએ તો અમદાવાદ મ્યુનિ કોર્પોરેશનના ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ ખાતા માટે નીચે જણાવેલ જગ્યાઓ ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી તારીખ 27/3/2025ના રોજ 23:59 કલાક સુધીમાં અરજી મળે તે રીતે ફક્ત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી રહી છે. આ માટે ઉમેદવારે વિગતવાર માહિતી અમ્યુકોની વેબસાઇટ www.ahmedabadcity.government.inની રિક્રુટમેન્ટની લિંક પરથી મેળવવાની રહેશે. જાહેરાત ક્રમાંક નંબર 20, જગ્યાનું નામ સહાયક ડ્રાઈવર કમ પંપ ઓપરેટર, જગ્યાની ટોટલ સંખ્યા 58 જેટલી છે. તો જે પણ ઉમેદવાર લાયકાત ધરાવે છે તે ઉમેદવાર અરજી કરી શકે છે. ધન્યવાદ.